આધુનિક યુગમાં જ્યારે યુવાનો નવી ઊંચાઈઓ તરફ પહોંચવા માટે પ્રયાસશીલ છે, ત્યારે બીજી બાજુ ઘણા યુવાનો નશાની લતમાં ફસાઈ ગયા છે. ત્યારે ગુજરાતમાંથી એક કિસ્સો સામે આવ્યો છે કે સુરતમાં નશા માટે વીસ રૂપિયા ન આપતા સત્તર વર્ષના સગીરાની ઘર સામે ચપ્પુ મારીને હત્યા કરવામાં આવી. આ વિશે વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. નશો કરવા માટે વીસ રૂપિયા ન આપતા બદમાશ પ્રભુ રવિરામ શેટ્ટીએ સુરતના કાપોદ્રા મમતા પાર્ક ત્રણ રસ્તા પાસે સત્તર વર્ષના સગીરા પરેશ વાઘેલાને ચપ્પુના બે ઘા મારીને મોતને ઘાટ ઉતાર્યો હતો. આ ઘટના બાદ સોમવારે મોડી રાત્રે સમાજના આગેવાનો સાથે મોટી સંખ્યામાં લોકોએ ભેગા થઈ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો. એટલું જ નહીં, મંગળવારે સવારે પણ મહિલાઓએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો. લોકોએ હત્યારાને ફાંસીની સજા આપવાની માંગ કરી હતી. ટોળાને ત્યાંથી દૂર કરવા માટે મહિલા પોલીસનો મોટો કાફલો મૂકવામાં આવ્યો, છતાં મહિલાઓએ પોલીસ સાથે ધક્કા મૂકી અને ઝપાઝપી કરી હતી. પોલીસે સમાજના આગેવાનો અને પરિવારને સમજાવી મોડી રાત્રે તો મામલો શાંત પાડ્યો હતો. કાપોદ્રા પોલીસે મૃતકના પિતા અરવિંદ વાઘેલાની ફરિયાદ લીધી છે, જેના આધારે પોલીસે હત્યારા પ્રભુ રવિરામ શેટ્ટી, જે દીનદયાળ નગર કાપોદ્રામાં રહે છે, તેની ધરપકડ કરી છે. સગીરની હત્યામાં એસઆઈટીની રચના કરી પંદર દિવસમાં ચાર્જશીટ કરવાની પરિવારજનોને ખાતરી આપતા આખરે મંગળવારે બપોરે મામલો શાંત પાડ્યો હતો. મૃતકના પિતા ફ્રૂટની લારી ચલાવે છે. બીજી તરફ પોલીસ બંદોબસ્ત સાથે સગીરની મંગળવારે અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. મૃતક સગીર સોમવારે બપોરે આંબેડકર જયંતિમાં ગયો હતો અને હત્યા કરનારાએ આ વખતે પણ સગીર સાથે ઝઘડો કર્યો હતો. આ સાથે સગીરને ચપ્પુના ઘા મારી હત્યારો દૂર ભાગીને રિક્ષામાં બેસવા ગયો હતો, જ્યાં રિક્ષા ચાલકે તેને લઈ જવાની ના પાડતા તેને પણ ચપ્પુના ઘા માર્યા હતા. કાપોદ્રા શ્રીરામ સોસાયટીમાં રહેતા રિક્ષા ચાલક ધીરેન્દ્ર યાદવને લોહી લુહાણ હાલતમાં સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડાયો છે. આ મામલે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ HARSHSANGHVI અને ભાજપ પર આકરા પ્રહારો કરતા શું કહ્યું તે જોઈએ.
બે દિવસ પહેલા સુરતની અંદર એક ઘાતકી હત્યાનો બનાવ બન્યો. આખો દેશ જ્યારે બંધારણના નિર્માતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ ઉજવી રહ્યો હતો અને દેશને લોકતાંત્રિક વ્યવસ્થાની ઉજવણી થઈ રહી હતી, એવા સમયે લોકશાહીના ચીથડા ઉડાવી દે એવી ઘટના સુરતમાં બની છે કે એક આવારા વ્યક્તિએ દારૂ પીવાના પૈસા માગ્યા એક ગરીબ વ્યક્તિ પાસે, અને ગરીબ દેવી પૂજક સમાજના યુવાન પાસે પૈસા નતા અને શું કામ હોય, અને હોય તો પણ શું કામ આપવાના? દારૂ પીવા માટે વીસ રૂપિયા માગ્યા, ગરીબ માણસ પૈસા ન આપી શક્યો એટલે છરો મારી અને હત્યા કરી નાખવાની ઘટના સુરતમાં બની છે.
એક રીતે આ ઘટના જોઈએ તો ગુજરાતમાં જ્યારથી HARSHSANGHVI જેવા આઠ પાસ ડફોળો મુખ્યમંત્રી બન્યા છે ત્યારથી ગુંડાઓ, બદમાશો, તોડબાજો, હત્યારાઓ, બળાત્કારીઓની હિંમત વધી ગઈ છે. ચારો તરફ ડ્રગ્સ વેચનારાઓ બેફામ બન્યા છે, દારૂ વેચનારાઓ બેફામ બન્યા છે અને આ તમામ ગુંડાઓ, બુટલેગરો, લૂંટારાઓ, હત્યારાઓ, ચોરો, તોડબાજો, લુખ્ખાઓ, માફિયાઓને કોઈ પણ જાતનો સરકારનો કે પોલીસનો કે જેલનો કે અદાલતનો ડર રહ્યો નથી. સાત સાત જેટલી બહેનો ઉપર એકનો એક ભાઈ આ દેવી પૂજક પરિવારનો છોકરો હતો. એક ભાઈ અને સાત બહેનો, ગરીબ પરિવાર, રોડ રસ્તા ઉપર શાકભાજી વેચી અને પરિવારનું ગુજરાન ચલાવતો વ્યક્તિ, અને એની આવી નાની એવી વાતમાં ઘાતકી હત્યા દારૂના કારણે થઈ ગઈ, ડ્રગ્સના કારણે થઈ ગઈ. અને આટલી મોટી ભાજપની સરકાર, આટલું મોટું પોલીસ તંત્ર તમાશો જોઈ રહ્યું છે. આરોપીઓને પકડવાના બદલે, કાર્યવાહી કરવાના બદલે પરિવારે ઉપવાસ ઉપર બેસવું પડે, લાશ નહીં સ્વીકારવા માટે થઈ અને આકરું પગલું પરિવારે ભરવું પડે. આનાથી મોટી શરમની વાત શું હોય? અને સૌથી મોટી શરમની વાત મેં આજના છાપામાં, ગઈકાલના છાપામાં વાંચ્યું કે પોલીસે, કમિશનરે એવી બાહેધરી આપી પરિવારને કે તમે લાશ લઈ લો, અમે જલ્દી ચાર્જશીટ કરી દેશું. ભાજપના કમિશનરનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એણે ચાર્જશીટ કરી દેવાની બાહેધરી આપીને આટલું મોટું અહેસાન જતાવ્યું. જાણે કે ભારત દેશમાં હત્યાના કેસમાં ક્યારેય ચાર્જશીટ થતા જ ન હોય અને આ પહેલી વખત અહેસાન કરવાના હોય, ભીખમાં ચાર્જશીટ આપવાના હોય એવી બાહેધરીઓ પોલીસ આપે છે. આઠ પાસ ગૃહમંત્રી હોય પણ અધિકારી તો ભણેલા છે. શરમ આવવી જોઈએ બધાને કે આ કેવા પ્રકારની બાહેધરી પોલીસના અધિકારીઓ આપે છે કે ચાર્જશીટ જલ્દી કરી દઈશું. જલ્દી ચાર્જશીટ એ શું અહેસાન છે? જલ્દી ચાર્જશીટ એ શું ઉપકાર કરો છો તમે જનતા ઉપર? ચાર્જશીટ એના ટાઈમે થાય, વહેલું થાય, મોડું થાય, એ તો પ્રક્રિયા છે. પણ કોઈ માણસ દારૂ પીવા માટેના પૈસા માગે ને હત્યા શેનો કરી જાય? એવી ઓકાત કેવી રીતે થઈ ગઈ ગુજરાતમાં કોઈ પણ માણસની કે હત્યા કરી નાખશે? આટલી મોટી પોલીસ શું તમાશો જોવા રાખ્યા છે? આટલું મોટું મંત્રી મંત્રીમંડળ, ભાજપની વિશાળ નેતાઓની ટોળકી, બધા જ તમાશો જોતા રહ્યા અને દેવી પૂજક સમાજના એક નિર્દોષ દીકરાની ઘાતકી હત્યા કરી નાખી અને ઉપરથી આવી બાહેધરીઓ, ચાર્જશીટ જલ્દી કરશું. દોસ્તો, આ શરમનો વિષય છે. આજે આમ આદમી પાર્ટી દ્વારા પીડિત પરિવારના સમર્થનમાં ન્યાયની માંગણી મળે એટલા માટે, કાયદો કડક હાથે કામ કરે એટલા માટે માંગણી કરવા માટે આજે અમે અહીંયા સુરતના પોલીસ કમિશનરની ઓફિસે આવ્યા છીએ. પોલીસ કમિશનરશ્રીને રજૂઆત કરવાના છીએ કે આ ગુંડાઓ, સો કલાકમાં ગુંડાઓનું લિસ્ટ બનાવવાનું હતું, ક્યાં ગયું લિસ્ટ?
આ ખૂની હત્યારાઓનું નામ કેમ એ લિસ્ટમાં ના આવ્યું? કયું લિસ્ટ, ક્યાંનું લિસ્ટ, કેમ લિસ્ટમાં ખૂનીના નામ ન આવ્યા? કેમ આ ખૂનીઓ બેફામ ફરે છે? ગઈકાલે અમદાવાદમાં જુઓ, વિડીયો વાયરલ થયો, બધાએ જોયો કે બેફામ રીતે ગુંડાઓ બને છે. ડ્રગ્સના કારણે, દારૂના કારણે ગુજરાતમાં ગુનાખોરી અતિ ભયંકર હદે પહોંચી ચૂકી છે અને નિર્દોષ માણસો જ નહીં, પોલીસ પણ ગુંડાઓનો ભોગ બને છે. અમદાવાદમાં લુખ્ખાઓ છરો લઈને નીકળેલા અને પોલીસની પીસીઆર વાહન ઉપર તલવારથી હુમલો કર્યો, એના વિડીયો પણ આ ગુજરાતે જોયા છે. ડ્રગ્સનું પેડલિંગ કરતા લોકો પણ પોલીસને ક્યારેક ક્યારેક પોલીસ ઉપર હિંસક હુમલો કરી લે દ્રશ્યો જોયા છે. પોલીસની અને આઠ પાંચ મંત્રીની આંખ ખુલે એવી અમારી લાગણી છે કે ગુજરાતને બહુ બરબાદ કર્યું છે, આંખ ખોલો અને ગુજરાતને બચાવો.
આ સગીરની હત્યામાં પરિવારને ન્યાય અપાવવા અને આરોપીને કડકમાં કડક સજા થાય તે માટે પોલીસે એસઆઈટીની રચના કરી છે. આ તપાસમાં વરાછા કાપોદ્રા પોલીસના ડી સ્ટાફ તથા કાપોદ્રા પીઆઈ સહિત સત્તર પોલીસ કર્મીઓ રહેશે. ખાસ કરીને પોલીસ સીસીટીવી કેમેરા, સાક્ષીઓના નિવેદનો, મેડિકલ અને એફએસએલ સહિતના પુરાવા ભેગા કરશે. આ વિશે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.